Vadodara ના નવાપુરા વિસ્તારમાં રહેતા લોકોને પાલિકા દ્વારા કાળા પાણીની સજા આપવામાં આવી હોય તેવો ઘાટ સર્જાયો છે. એમ કે છેલ્લા કેટલાય દિવસથી મધુરમ સોસાયટીમાં દૂષિત દુર્ગંધ મારતું કાળું પાણી આવી રહ્યું છે અને જેને લઈને સોસાયટીના લોકોને પેટની તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રેનેજની લાઈન વર્ષો જૂની હોવાથી જર્જરિત થઈ ગઈ છે અને ઠેર ઠેર લીકેજ થયા છે, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. તો નવી ડ્રેનેજ લાઈન નાખવા કોર્પોરેશને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા, પણ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર ન થતા આ ડ્રેનેજ અને પીવાના પાણીની લાઈન મિક્સ થતા દૂષિત પાણીની સમસ્યા સર્જાઈ છે. જે અંગે સ્થાનિક નાગરિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભર ચોમાસે સ્થાનિકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે.
4-5 વર્ષથી આ પ્રોબ્લેમ વારે ઘડીએ થયા કરીએ છે. જ્યારે કમ્પ્લેન્ટ જાય ત્યારે 2 દિવસ શોધે, પાણી સારું આવે, ફરી પાછું અઠવાડિયા પછી હતું એવું ને એવું જ. કોઈ જાતનું નિરાકરણ આવતું નથી, કારણ કે ડ્રેનેજ લાઈન જેટલી જૂની અને ખલાસ થયેલી છે એ બદલવાનો બદલે પાણીની લાઈનો કાપી કાપીને શોધે છે કે ક્યાં કન્ટેમિનેશન છે, પણ મૂળ કારણ શોધવું નથી, કારણ કે એમનો ધંધો બંધ થઈ જાય. આ પ્રોબ્લેમ છે. એટલે બધું આઈ વોશ જેને કહીએ ને એવું જ કામ કરે છે.
આપ જેવા જાગૃત શિક્ષિત લોકો ક્યાં સુધી રજૂઆત કરી? આમ તો ઓનલાઈન પર
પીએમઓ પર કરી, સીએમઓ પર કરી, કમિશનરને કેટલી મેલ નાખી અને કોર્પોરેટરને વાત કરી, બીજો કોઈ બાકી રહેતું નથી કે જ્યાં અમે હવે જઈને અમે અમારું માથું ફોડી શકીએ. એટલે આ પરિસ્થિતિ છે. જોઈને દુઃખ થાય છે કે આવી રીતે આ કોર્પોરેશન કામ કરે છે, લોકોના પૈસા વેડફે છે.
કહેવાય છે કે હેલ્થ is wealth, પણ આ તો હેલ્થમાં જ વેલ્થ બધી જતી રહે છે પાણીના જ કારણે. હવે તમે સમજી શકો કે કેટલું નુકસાન થાય છે, ફાઇનાન્શિયલ નુકસાન છે, હેલ્થને નુકસાન છે. ઘરમાં સિનિયર સિટીઝન્સ હોય છે, ચલો કોઈની સાથે કોઈ છે તો સમજે, પણ આ એકલા રહેતા હોય એની શું હાલત થાય એ તમે સમજી શકો છો. એ ક્યાંથી બધું મેનેજ કરતા હશે, કેવી રીતે મેનેજ કરતા હશે? અને મેઇન પાણીનો જ પ્રોબ્લેમ. જમવાનો હોય તો એકવાર ચલો મેનેજ થાય, પાણી તો શેમાં નથી યુઝ થતું, જીવાદોરી કહેવાય છે પાણી તો.
કોર્પોરેશન નથી આપ્યું.
પણ જે વસ્તુ જીવન આપી રહી છે એ જ મરણ તરફ લઈ જઈ રહી છે.
અમારું કોઈ કામ થતું નથી. રસ્તા અમારે ત્યાં જોઈ આવો, રસ્તા જોઈ લો, ગટર લાઈન જોઈ લો. અમારે ત્યાં આગળ લાઇટોય ઘણી વખત જતી રહે છે, તો એના માટે પણ અમારે કમ્પ્લેન આપીએ ક્યારે ત્યારે થાય છે અમારે ત્યાં ક્યારે. એટલે અહીંયા આગળ ખબર નહીં, અહીંયા આગળ જૂનો એરિયા છે, બહુ વર્ષો જૂનો એરિયા છે. નવા જગ્યાએ એ લોકો વધારે કામ કરતા લાગે છે, જૂના એરિયાને ભૂલી ગયા લાગે છે. પણ મેઇન અમારો આ ગાયકવાડી વખતનો એરિયા છે અને આ એરિયા એવો છે કે જ્યાં આગળ મીડિયમ, મતલબ મિડલ ક્લાસ લોકો રહે છે, તો એમના વગર એમનો ઉદ્ધાર પણ નથી, પણ તો પણ એ લોકો અમને ઇગ્નોર કરે છે. અને આ બધા પ્રોબ્લેમ્સ એટલા બધા અમે લોકો રજૂઆત કરીએ છીએ, પણ એનો કોઈ નિવેડો લાવતા નથી.